શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે. Shrimad Bhagavad Gita Adhyay 15, પુરુષોત્તમ યોગ, પૂર્ણ પુરુષોત્તમ દિવ્ય વિભૂતિ યોગ. અગાઉના અધ્યાયમાં શ્રી કૃષ્ણે સમજાવ્યું કે માયિક પ્રકૃતિના ત્રણ ગુણોને ઓળંગીને કોઈ મનુષ્ય દિવ્ય લક્ષ્યની પ્રાપ્તિ કરે છે. તેમણે એ પણ પ્રગટ કર્યું કે ભગવાનની અનન્ય ભક્તિમાં લીન થવું એ આ ત્રણ ગુણોથી ઉપર ઉઠવા માટે સર્વોત્કૃષ્ટ સાધન છે. આવી ભક્તિમાં લીન થવા માટે આપણે મનને સંસારથી વિરક્ત અને ભગવાનમાં અનુરક્ત કરવું જોઈએ. આમ સંસારની પ્રકૃતિ સમજવી અતિ આવશ્યક છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનમાં વિરક્તિ વિકસતી કરવાની સહાયતા આ માયિક વિશ્વને પ્રતિકાત્મક શૈલીમાં આલેખિત કરે છે. તેઓ આ સંસારની તુલના ઊંધા અશ્વત્થ વૃક્ષ એટલે કે વડ સાથે કરે છે. દેહધારી આત્મા આ વૃક્ષની નીચે ભટકતી રહેલી શાખાઓ છે, જે તેનું સ્ત્રોત શું છે, તેનું અસ્તિત્વ કેટલું છે અને તે કેવી રીતે વિકસતી રહે છે તે અંગે આકલન કર્યા વિના ઉપરથી નીચે ભટક્યા કરે છે. આ વૃક્ષના મૂળો ઉપર છે, કારણ કે તેઓ સ્ત્રોત ભગવાનમાં છે. વેદોમાં વર્ણિત સકામ કર્મો એ તેના પર્ણો સમાન છે. માયિક પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા વૃક્ષનું સિંચન થાય છે. આ ગુણો ઇન્દ્રિય વિષયોનું સર્જન કરે છે, જે વૃક્ષ ઉપરની કળીઓ સમાન છે. આ કળીઓના ઉર્ધ્વ અંકુશિત મૂળો વૃક્ષનો અધિક વિકાસ કરે છે. આ અધ્યાયમાં પ્રતિકાત્મકને વિસ્તૃત રીતે વર્ણન કરવામાં આવી છે, જેથી જ્ઞાત થઈ શકે કે દેહધારી આત્મા આ માયિક અસ્તિત્વના વૃક્ષની પ્રકૃતિ અંગે અજ્ઞાનને કારણ કે કેવી રીતે પ્રકૃત સંસારના કષ્ટો ભોગવીને અહીં કેવળ બંધનનો ચિરસ્થાયી બનાવે છે. શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરે છે કે આ વૃક્ષને કાપીને ધરાશાયી કરવા માટે વિરક્તિની કુહાડીનો ઉપયોગ કરવો જ જોઈએ. પશ્ચાત વૃક્ષના આધારની શોધ કરવી આવશ્યક છે, જે સ્વયં ભગવાન છે. આ સ્ત્રોતની શોધ કરીને આ અધ્યાયમાં વર્ણિત પદ્ધતિ અનુસાર આપણે તેને શરણાગત થવું જોઈએ અને પશ્ચાત આપણે ભગવાનના દિવ્ય ધામની પ્રાપ્તિ કરી શકીશું, જ્યાંથી આપણે પુનઃ આ સંસારમાં પાછા ફરીશું નહીં.
શ્રી કૃષ્ણ વર્ણન કરે છે કે આ સંસારના જીવાત્મા અને ભગવાનનો સનાતન અંશ હોવાના કારણે કેવી રીતે દિવ્ય છે, પરંતુ માયિક પ્રકૃતિથી બદ્ધ થઈને મન સાથેની છ ઇન્દ્રિયો સાથે સંઘર્ષ કરી રહ્યા છે. તેઓ સમજાવે છે કે કેવી રીતે દેહધારી આત્મા દિવ્ય હોવા છતાં ઇન્દ્રિયોના માયિક વિષયોનું આસ્વાદન કરે છે. તેઓ એ પણ વર્ણન કરે છે કે કેવી રીતે મનુષ્ય સમયે આત્મા વર્તમાન જીવનના મન અને ઇન્દ્રિયો સાથે નવા શરીરમાં દેહાંતર કરે છે. અજ્ઞાનીને ન તો શરીરના આત્માની ઉપસ્થિતિનો બોધ થાય છે કે ન તો મૃત્યુ સમયે આત્મા દેહ છોડે છે તેનો બોધ થાય છે, પરંતુ યોગીઓને તેના જ્ઞાનચક્ષુઓ તથા મનની શુદ્ધિને કારણે તેનો બોધ થાય છે. એ જ પ્રમાણે ભગવાન પણ આ સૃષ્ટિમાં ઉપસ્થિત છે, પરંતુ તેનો જ્ઞાનચક્ષુ દ્વારા બોધ કરવો પડે. શ્રી કૃષ્ણ પ્રગટ કરે છે કે આપણે ભગવાનનો મહિમા જે સર્વત્ર પ્રકાશિત છે તે દ્વારા આ વિશ્વમાં ભગવાનનું અસ્તિત્વ છે તે કેવી રીતે જાણી શકીએ. આ અધ્યાયનું સમાપન ક્ષર, અક્ષર અને પુરુષોત્તમ આ શબ્દોની વ્યાખ્યા સાથે થાય છે. માયિક પ્રદેશની અંતર્ગત હોવાના કારણે ક્ષર નશ્વર છે, અક્ષર એ ભગવાનના ધામના મુક્તાત્મા છે, પુરુષોત્તમ એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, જેઓ આ વિશ્વના અપરિવર્તનશીલ નિયંતા અને પાલક છે. તેઓ નશ્વર અને શાશ્વત બંને પ્રકારના જીવોથી પરે છે. આપણે સર્વસ્વ સમર્પિત કરીને તેમની ભક્તિ કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.